બાપા છે, સાથીના મિત્રો બધા. ઓમ નમો નારાયણ, જય વિહળાનાથ. મિત્રો, અત્યારે આવી ગયા છે પાળિયાદ. હું મનસુખભાઈ વસોયા ને જય વિહળાનાથ.
જય વિહળાનાથ.
મહિપત બાપુ છે, માઇકલ બેન્જો. હાલો, તમને દર્શન કરાવું જય વિહળાનાથના.
આ તારીખ તેર ચોવીસ પચીસ બે હજાર પચીસ.
હા. તેર તેર સાત બે હજાર પચીસ.
તેર સાત બે હજાર પચીસ.
જય વિહળાનાથ.
જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન. જો મિત્રો, દર્શન કરાવ્યા તમને દાદા બાપુના. તો જય ગુણટ બાપુ. જય. હાલો મિત્રો, આજે તમને દર્શન કરાવ્યા મેં પાળિયાદ વિહળાનાથના. તમે જોઈ શકો છો. જય વિહળાનાથ.
જનક કાનભાઈ, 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 હા. ભૈરુભાઈ મળ્યા કે અમદાવાદ જવું. આપણે બધાને
જય વિહળા.
જન્મસ્થાન.
હમ આ જન્મસ્થાન. હમ.
જય વિહળાનાથ.
જય વિહળાનાથ.
બાપાનું જન્મ સ્થાન.
હા, બાપા બાપાનું જન્મસ્થાન છે, જોઈ શકો છો.
તને આમાં કાંઈ નહીં મેળ આવે. તને નો સેટિંગ આવે આમ. અહીંથી આમ. અવેડા જતા આવી મનસુખભાઈ. હે? અહીં હાલો, અવેડા જતા આવી. ક્યાં ન્યા છે?
અહીંયા અહીંયા, હા, અહીંયા આવતા રહ્યો
ક્યાં ક્યાં અંદર બધા પણ બેઠા?
મિત્રો. અહીંયા સવણામત લેવાનું છે. હા, જોઈ શકો છો. જય હો, જય દાદા. એકવાર જરૂર ને જરૂર મિત્રો પધારજો પાળિયાદ. જય હો, જય વિહળાનાથ. હા, પાઘડીવાળા દાદાના ફોનમાં વિડીયો બહુ આવે. હા હા,
વાલજીભાઈ ખોખરિયા. વાલજીભાઈ નું
રામ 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 રામ.
હા, બહુ સારું.
તમે જોઈ શકો છો આ ભોજનાલય છે. અહીંયા બધા બાપાના સેલ્ફી ખેંચી રહ્યા છે, તો તમે જોવો છો. અમારા કલાકાર મનસુખભાઈ વસોયા, એમના દેશ વિદેશમાં બહુ મોટું નામ. હા, પાડી લો, પાડી લો. આ મિત્રો તમે જોઈ શકો છો, આ બહુ પુરાની ગાડી છે. તમને એકથી એક ગાડી બધી જોવા મળશે પુરાની, તમે જોઈ શકો છો. જય પાળિયા, જય વેળાનાથ.
તો હાલો મિત્રો, આજે મેં તમને પાળિયાદ વિહળાનાથના દર્શન કરાવ્યા. હવે મળશું આગલા વિડીયોમાં. ઓમ નમો નારાયણ, જય માતાજી, જય ભોલેનાથ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમો નારાયણ, જય ભોલેનાથ, જય માતાજી, જય સિયારામ.
પાળિયાદ વિહળાનાથના ચરણમાં અમદાવાદ જઈ રહ્યા છીએ. અમારે કલાકાર મિત્રો પણ સાથે છે અને હું પણ આ પ્રસાદનો લાવો લઈ રહ્યો છું અને અટાણે જો પ્રસાદ લેવા બેઠા છે. બોલો જય વિહળાનાથની.